અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. તળાજા તાલુકાના રાજપરા ગામે વિકસિત ભારત સંકલ્પ રથયાત્રાનું ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તળાજા તાલુકાના રાજપરા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાને ગ્રામજનો દ્વારા વ્યાપક પ્રતિસાદ અપાયો હતો. આ તકે ગ્રામજનોએ સંકલ્પ રથના માધ્યમથી કેન્દ્ર અને રાજ્ય સરકારશ્રીની અનેકવિધ યોજનાઓની માહિતી અંગે શોર્ટ ફિલ્મ નિહાળી હતી. ભારતને વિકસિત રાષ્ટ્રની હરોળમાં લાવવા ગ્રામજનોએ સામૂહિક શપથ લીધા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ પણ ગ્રામજનોને યોજનાકીય માહિતીની જાણકારી આપી યોજનાનો લાભ લેવા તેમજ વંચિત લાભાર્થીઓને જાગૃત કરવા અનુરોધ કર્યો હતો. મેરી કહાની મેરી જુબાની હેઠળ સ્થાનિક લાભાર્થીઓએ પણ પોતાના યોજનાના લાભથી પોતાના જીવનમાં આવેલા પરિવર્તન અંગેની સફળ વાર્તા ગ્રામજનો સમક્ષ પ્રસ્તુત કરી હતી. શાળાના બાળકો દ્વારા રંગારંગ કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ સહિત તાલુકા અને જિલ્લાના પદાધિકારી અને અધિકારીઓ, સ્થાનિક અગ્રણી શ્રી, ગામના આગેવાનો, સંબંધિત વિભાગના કર્મચારીશ્રીઓ, શાળાના બાળકો સહિત લાભાર્થીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમ્રાટ સમાચાર, તળાજા.